નમસ્કાર મિત્રો, IIT ગાંધીનગર દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે IIT Gandhinagar, Indian Institute of Technology દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર વિવિધ પોસ્ટ છે અને અરજી કરવા માટે તમારે iitgn.ac.in official website ઉપર જઈ અને સંપૂર્ણ માહિતી જોઈ લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો પોસ્ટનું નામ જોઈએ, Project Attendant Assistant, Project Manager અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ માટેની જગ્યાઓ છે અને કેટલી જગ્યાઓ છે એ જરૂરિયાત મુજબ ભરતી કરવામાં આવશે. પસંદગીની પ્રક્રિયા જે છે ઇન્ટરવ્યૂ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારિત કરવામાં આવશે, એટલે કોઈપણ પ્રકારની પરીક્ષા કે એવું નથી, સીધું જ ઇન્ટરવ્યૂ આધારિત પસંદગી કરવામાં આવશે. અરજી કરવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને એનું ઓનલાઈન ફોર્મ ભરી લેવાનું રહેશે, જેના માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. મિત્રો, અગત્યની તારીખો જોઈએ તો 14/4/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો એની છેલ્લી તારીખ છે 14/4/2024, ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી આઈઆઈટી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.